કેમ છો બધા, મજામાં? ગાંધીનગર આજે ત્રણ વર્ષ પહેલા પહેલી બ્રાન્ચ કરી હતી આપણે અને એવરી યર કન્ટિન્યુ છે કે ભાઈ નવી બ્રાન્ચ થાય જ છે, તો બહુ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. તો એ બાબતનો મને સૌથી વધારે આનંદ થાય છે કે ગાંધીનગર એમને સ્વીકાર્યા છે. આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ એ એવું માધ્યમ છે કે જેની અંદર સેવા કહીએ તો સેવા બી કરી કહી શકાય છે અને એક આવકનો સ્ત્રોત કહીએ તો એ પણ કહી શકાય છે. સેવા કઈ કઈ રીતની છે? તો પહેલા તો દરેક વર્ગ બેંક જોડે જોઈન નથી થઈ શકતો, એના માટે નાની એવી સંસ્થાની કોઈ પણ જગ્યાએ જરૂર પડતી હોય છે. આજે અહીંયા ઘણા પર્સન બેઠા છે, એની અંદર ઘણા પર્સન એવા હશે કે જે લોકોનું રિટર્ન ફાઇલ નથી થતું, તો નાની મોટી જરૂરિયાત પડે ત્યારે કોઈ બેંક આપણને નાણાં આપતી નથી. તો એના માટે સૌથી સારું માધ્યમ છે આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ. આરાધના કોઈ પણ વ્યક્તિના ડોક્યુમેન્ટ્સ ક્યારેય જોતી નથી. તમે એકાઉન્ટ હોલ્ડર છો, યસ, બાર મહિના પૈસા ભર્યા, પાંચસો લેખે છ હજાર થયા, એને લોન કેટલી મળે છે? એનો કોઈ સિબિલ સ્કોર, કોઈ આધાર કાર્ડ, કોઈ વસ્તુ જોવામાં નથી આવતી આરાધનાની અંદર. આરાધના નાણાં આપે છે. ઘણા માણસો આરાધનાની અંદર એવા આવે છે કે અમે જેટલો હપ્તો લઈએ છીએ ને એટલું તો એટલા નાણાંનું એ લોકો વ્યાજ ભરતા હોય છે દર મહિને. ઘણા ઘણા પર્સન એવા છે, આપણને માનવામાં ઘણી વખત નથી આવતું હોતું કે સાલું આવું થઈ શકે, પણ માર્કેટની અંદર ઘણા માણસો એવા છે કે એટલું બધું રેટ ઓફ ઇન્ટરેસ્ટ ભરી રહ્યા છે કે લાઈફમાં બહાર ના નીકળી શકે. અને એવો નાનામાં નાનો માણસ જ્યારે આરાધનામાં એકાઉન્ટ ખોલાવે છે તો એની એક બચત થાય છે, બચતની સાથે એને સારું ઇન્ટરેસ્ટ બી મળે છે, નાણાંની જરૂરિયાત હોય ત્યારે એને નાણાં પણ મળી શકે છે. તો એની સાથે ઘણા પર્સન એવા છે કે કામ પણ કરવા માંગે છે, કામ પણ કરી શકે છે. તો આરાધના કોન્સેપ્ટ એવો છે કે જેની અંદર કામ કરવા માટે આપણે કોઈ સ્પેશિયલ ટાઈમ આપવાનો નથી. અહીંયા બેઠેલા દરેક વ્યક્તિ ઘણા રિટાયર્ડ છે, ઘણા બિઝનેસ કરે છે, ઘણા નોકરી કરે છે, હાઉસવાઈફ છે, બધા છે. સાહેબ, આપણે જે બી કામ કરીએ છીએ ફૂલ ડે આપણી જોડે હોય છે, એની અંદર કંઈ પણ કામ કરતા હોય, જોબ પણ કરતા હોય, એક કલાક તો આપણને મળે છે, રાઈટ? એક કલાક મળે છે. એક કલાક તો એમ બી જોઈએ છીએ આપણે, જોબ જઈને આવીશું તો ફ્રેશ થવા માટે જોઈએ કે ભાઈ ચલો ચાની કીટલીએ ચક્કર મારી આવીએ, બહાર ગાર્ડનમાં જઈ આવીએ, એ વસ્તુ તો કોમન આપણે કરતા હોય છે. તો આરાધના એવું કહે છે કે તમે સાઈડ બિઝનેસ ઈચ્છતા હોય તો તમારે એક નાણાંનું રોકાણ કરવું પડશે. જ્યારે આરાધનાની અંદર એક રૂપિયાનું રોકાણ છે નહીં, જેણે બચત કરવી છે એની પાસે બચત કરાવવાની છે. તો રોજ ખાલી એક કલાક આપણો આપીએ આરાધનાની અંદર આપણે, તો કોઈ એક મિત્રને મળીએ, એમને એકાઉન્ટ સમજાવીએ, પાંચસોનું સમજાયું, હજારનું સમજાયું, બે હજારનું સમજાયું. એક્ઝામ્પલ લઈએ કે હજારનું એકાઉન્ટ સમજાયું રોજ એક કલાક લઈને, તો એક હજારનું એકાઉન્ટ સમજાવ્યું તો મંડળી આપણને શું રિટર્ન આપશે? ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ સો ટકા. તો કેટલા પૈસા મળે? આપણે હજારનું એકાઉન્ટ ખોલ્યું તો હજાર રૂપિયા મળી ગયા. સાહેબ, તમે ત્રીસ દિવસ મહિનાના હોય છે, ચોવીસ છવ્વીસ દિવસ જોબ કરો છો, મને આ વીસ દિવસ આપો ને વીસ દિવસના વીસ કલાક આપો, રોજ એક હજારનું એકાઉન્ટ ખોલો, વીસ દિવસમાં મેં વીસ હજાર આલ્યા. તમારો પગાર દસ હજાર છે, પંદર હજાર છે, પચીસ છે, પચાસ છે, પણ આરાધનાએ વીસ કલાકના વીસ હજાર રૂપિયા આપ્યા. સેકન્ડ મંથ હું મારું એક વાઉચર બનાવીશ મંડળી જોડે કે મને વીસ હજાર મળ્યા, એ મારા સ્ટેટસ ઉપર ચડાવી દઈશ કે ભાઈ હું કોઈ સંસ્થાની અંદર મેં કામ કર્યું જેની અંદર એક દિવસમાં વીસ હજાર કર્યા, કાં તો વીસ દિવસમાં વીસ કલાક કાઢીને કર્યા, મેં વીસ હજારની અર્નિંગ કરી. સાહેબ, આપણી જોડે એવા મિત્રો છે જ કે જે પાર્ટ ટાઈમ રોજ જોબ આપણી જોડે માંગે છે કે મારે છે ને આ જોબમાં નથી પતતું, તો તમે મને કંઈક સાઈડમાં હોય તો મને આપજો, નાનું મોટું હું કરી લઈશ. આવું કોમન છે. જે ગૃહિણી છે, જે લોકો ઘરે રહે છે, લેડીઝ. પહેલાં તો આરાધનાની બહુ મોટી વસ્તુ કહી દઉં કે આરાધનાની અંદર આજે સાત હજાર પ્લસ માણસો કામ કરે છે. એની અંદર સાહેબ લેડીઝ કેટલા છે? એંસી ટકા ઉપર. તો લેડીઝે ગૌરવ અનુભવવું જોઈએ કે સાલું આપણી જોડે આરાધના આવ્યું છે. કેમ કે બહેનો શું હોય છે, ફ્રી પડે છે તો ફ્રી ટાઈમમાં એક કલાક કાઢશે તો બહુ સરસ વર્ક કરશે. ભાઈની જે આવક છે એ તો છે જ આપણા ઘરની અંદર, પણ આપણે સાઈડ ઇન્કમ કરીએ એ બહુ મોટી વસ્તુ હોય છે. તો ફર્સ્ટ મંથ મેં વીસ હજારના એકાઉન્ટ કર્યા, મને વીસ હજાર મળી ગયા. દર મહિને હું બે હજારના એકાઉન્ટ કરું એટલે મહિને મંડળી મને એકાવનસો રૂપિયા આપશે. તો આજે મેં મારું સ્ટેટસ ચડાવ્યું કે ભાઈ મને વીસ હજાર મળ્યા ને દર મહિને એકાવનસો રૂપિયા મળે છે. એકાવનસો લેવા માટે મારે શું કરવાનું આખા મહિનાની અંદર? પહેલા મહિને મેં વીસ કલાક આપ્યા, પણ પછીના મહિનાથી મારે મહિનામાં ખાલી એક દિવસ આપવાનો. એક દિવસ ફળિયાની અંદર, સોસાયટીમાં, ગામમાં, ફ્લેટમાં વીસ એકાઉન્ટ છે, મારી બાજુમાં રહે છે, એ લોકોના એક દિવસમાં પૈસા ઉઘરાઈ શકું? ઇઝી. નહીં તો તમે ઉઘરાવો એ પહેલા શું થાય છે, તાર ગૂગલ પે, ફોન પે હપ્તો આવી જ જાય છે, તો એ ઉઘરાવાનું બી રહેતું નથી. પણ છતાં બી હું એક દિવસ માંગુ છું, તમે તમે એક દિવસ આરાધનાને આપ્યો તો મહિને કેટલા મળશે? એકાવનસો. સાહેબ જુઓ તમે માર્કેટની અંદર અત્યારે જે લોકો પાર્ટ ટાઈમ જોબ કરે છે ને ચાર છ કલાક, સાહેબ પાંચ સાત હજાર માટે ઊભા છે આખો દિવસ. તો એનાથી તો બેટર ધેન આરાધના કે ભાઈ લોકો તમે જે સોસાયટી, જે ગામ, જે ફ્લેટ, જ્યાં બી રહો છો સાહેબ, કોઈ પર્સન એવું છે આજુબાજુ કે જે બચત નથી કરતું? દરેક વ્યક્તિ કરે જ છે. હા, મને એલઆઈસી સારું લાગે છે, હું એલઆઈસીમાં કરીશ. મને બેંક સારી લાગે, હું બેંકમાં કરીશ. મને પોસ્ટ સારી લાગે, હું પોસ્ટમાં કરીશ. પણ કોઈ પણ પર્સન કોઈ પણ જગ્યાએ બચત કરી રહ્યું છે, તમે એક્ઝેક્ટ પ્લાન સમજાવો તમારી પાસે શું છે, તમે શું કરો.
સાહેબ, એ વ્યક્તિ ત્યાંથી અહીંયા આવશે, પણ તમારે શું તો કરવું પડશે પહેલા. તો તમે પ્લાન આરાધનાના દરેક વ્યવસ્થિત સમજી લો, કોઈ પણ વ્યક્તિને જઈને સમજાવો, સાહેબ રિટર્ન માર્કેટની અંદર ચાર છ ટકા ઉપર ક્યાંય નથી. આરાધનાના કોઈ પ્લાનમાં છ ટકા કરતાં ઓછું ઇન્ટરેસ્ટ છે જ નહીં. છ ટકાથી તો સ્ટાર્ટ થાય છે, જ્યાં બીજા બધાનું પૂરું. તો આટલું સરસ જો રેટ ઓફ ઇન્ટરેસ્ટ મળતું હોય તો કોઈ પણ પર્સન આપણી જોડે નાની મોટી મૂડી રોક તો હંડ્રેડ પર્સન્ટ રોકશે. અને કોઈનો ટ્રસ્ટ ઘણા હજી એકત્રીસ વર્ષ થયા છતાં બી લોકો અમને ટ્રસ્ટ પૂછે છે, એટલે અમને ઘણી વખત એવું થાય છે કે સાલું એકત્રીસ વર્ષે તમને આ વસ્તુ પૂછો, અને છતાં બી લોકો કોઈ જગ્યાએ કંઈ મિસ્ટેક થઈ હશે તો પૂછી શકે. એ બી એમનો સ્વભાવ છે કે ભાઈ બીજી જગ્યાએ જે થયું એ અહીંયા નથી થયું, ઓકે, પણ પૂછતા તો હોય છે. અને આરાધનાની